આવ્યા છે તે હવે ધીરે ધીરે આગળ આવી રહ્યા છે અને કોને ઋષિકેશ પટેલ અત્યારે પહોંચી ચૂક્યા છે.
જી, તો આ એ ચહેરો કે જેમને રિપીટ કરવામાં આવ્યા છે. હર્ષ સંઘવી સ્ટેજ ઉપર બિરાજમાન છે. આ સાથે જ ઋષિકેશભાઈ પટેલ અભિવાદન પણ ઝીલી રહ્યા છે. તમામ જે કાર્યકર્તાઓ, નેતાઓ છે તેમને અભિવાદન આપી રહ્યા છે, ધારાસભ્યો પણ આપી રહ્યા છે. અર્જુન મોઢવાડિયા પણ સ્ટેજ ઉપર જોવા મળી રહ્યા છે અને તમામ અત્યારે કેસરિયા જે કહેવાય કે સ્કાર્ફ પહેરીને અત્યારે ત્યાં પહોંચ્યા છે, કારણ કે જીતુ વાઘાણી પણ ત્યાં પહોંચી ચૂક્યા છે અને તેઓ અત્યારે ખુરશી પર બિરાજમાન થઈ રહ્યા છે. તો ધારાસભ્યો જે છે તે મંત્રી પદના શપથ લેવા જઈ રહ્યા છે. રિપીટ જે છે, કારણ કે તેમને પહેલા
સૌરાષ્ટ્રના અગ્રણી અને ભાજપના તમારું ડેઝિગ્નેશન
ઉપપ્રમુખ.
તો ધારાસભ્યો મંત્રી બનવા જઈ રહ્યા છે, શપથ ગ્રહણ.
હેલો, હા, સૌરાષ્ટ્રમાંથી છે ત્યારે સૌરાષ્ટ્રના સમીકરણો મુદ્દે સ્થાનિક સમીકરણો, સામાજિક સમીકરણો અને જ્ઞાતિ સમીકરણોને લઈને ચર્ચા કરીશું ભરત બોગરા સાથે, કે જેઓ ભાજપના અગ્રણી છે. ભરતભાઈ, સૌરાષ્ટ્રને સારું એવું પ્રતિનિધિત્વ મળ્યું છે. સમગ્ર આજે મંત્રીમંડળ પદનામિત જે નામાવલી આપે જોઈ, શું લાગે છે, કેવું સંતુલન?
100% સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં આજે ઐતિહાસિક દિવસ છે, એટલા માટે કે 26 જેટલા પદનામિત મંત્રીશ્રીઓ, અલગ અલગ જ્ઞાતિ સમીકરણ, યુવાનો, વડીલો, મહિલાઓ, બધું જ કોમ્બિનેશન કરીને એક નવી ઉર્જા અને નવા જોમ સાથે ભારતીય જનતા પાર્ટીની સરકારના મંત્રીશ્રીઓ શપથ લઈ રહ્યા છે. સૌને હું શુભકામના પાઠવું છું. દરેક વિસ્તાર ભૌગોલિક રીતે, સામાજિક રીતે સંતુલન કરીને આખું નવું મંત્રીમંડળ બન્યું છે. આવનારા દિવસોમાં ગુજરાતના વિકાસમાં એક નવો અધ્યાય ઉમેરાશે એ ચોક્કસ છે.
અચ્છા, જયેશ રાદડિયાનું નામ ખૂબ જ ચર્ચાયું હતું, પણ છેલ્લી ઘડીએ આ નામાવલીમાં એમનું નામ જોવા નથી મળી રહ્યું. કારણો શું લાગે છે આપને?
જયેશભાઈ અમારા સિનિયર નેતા છે, સહકારી નેતા પણ છે અને સૌરાષ્ટ્રના ખેડૂત નેતા છે. સ્વાભાવિક છે કે પાર્ટીના હાઈકમાન્ડે અલગ અલગ સમીકરણો.
તો અલગ અલગ સમીકરણો, જયેશ રાદડિયાની જે વાત થતી હતી તેમાં સૌથી મોટું જો ફેક્ટર હોય તો વિસાવદરની આ જે પેટા ચૂંટણી હતી તે જયેશ રાદડિયાને નડી ગઈ છે, કારણ કે વિસાવદરની પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ, ખાસ કરીને આમ આદમી પાર્ટીની સાથે ગોપાલ ઇટાલિયાએ જે મેદાન માર્યું અને જીત મેળવી, કારણ કે વિસાવદરની જે ચૂંટણીમાં જવાબદારી મોટી જયેશ રાદડિયાને આપવામાં આવી હતી ને એમાં ઉણા ઉતર્યા અને તેના કારણે જ મોટું ફેક્ટર અહીંયા રાજકીય ગલિયારોમાં એ જ ચાલી રહ્યું છે કે ચૂંટણીની હાર જ અહીંયા કદાચ મંત્રી પદ અપાવવામાં કદાચ એ નાકામ રહી છે. તેનું મોટું કારણ એ છે, કારણ કે કહી ખુશી કહી ગમની આપણે જે વાત કરી રહ્યા હતા ને એમાં મોટું કારણ એ છે કે ગોપાલ ઇટાલિયા કોઈને ફળ્યા પણ છે ને કોઈને નડ્યા પણ છે. તો નડ્યા કોને છે? તો અહીંયા સૌરાષ્ટ્રમાં અહીંયા વિસાવદરની જે મોટી જવાબદારી આપવામાં આવી હતી જયેશ રાદડિયાને, તેમને નડ્યા છે. ફળ્યા કોને છે? તો ફળ્યા કાંતિ અમૃતિયાને ફળ્યા છે. હવે મોરબીને વિસાવદર ભલે ડિસ્ટન્સ મોટું હોય, પરંતુ કાંતિ અમૃતિયાએ જે ચેલેન્જ અહીંયા આપ્યું હતું એ ચેલેન્જના કારણે જ અને મોટી ચર્ચાઓમાં પણ રહ્યા કાંતિ અમૃતિયા ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપીને, તો એ અહીંયા તેમને ફળી ગયું છે.
જીતના સમીકરણો માટે જે યોગ્ય જણાવ્યું છે તેના પર જ ફાઇનલ મહોર વાગી છે.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના આગમન સાથે આપણે શરૂઆત કરીશું.
કેમેરા પર્સન નિલેશ સિસોસા સાથે ગીતા મહેતા, News18 Gujarati.
ફરી એકવાર આપ સૌને નમ્રતાપૂર્વક યાદ
તો આ તમામ તસવીરો એક બાદ એક નિવેદનો લેવામાં આવી રહ્યા છે અને હજુ પણ જે ગોપાલ ઇટાલિયાની વાત કરી રહ્યા હતા સંધ્યાબેન, ત્યારે અહીંયા એ પણ એક વાત સામે આવી છે કે આ સીધા જ દ્રશ્યો કે જ્યાં સીએમ અત્યારે રાજ્યપાલ સાથે mahatma mandir ખાતે પહોંચી ચૂક્યા છે.
ડ્રમબીટ વગાડવામાં આવશે અને વેળાએ આપણે સૌ પોતપોતાના સ્થાને ઊભા રહીને માનનીય રાજ્યપાલશ્રીનું સન્માન અને ગૌરવ જાળવીશું.
જેપી નડ્ડા, રાજ્યપાલ અને સીએમ અત્યારે mahatma mandir ખાતે પહોંચી ચૂક્યા છે અને હવે થોડી જ ક્ષણોમાં શપથવિધિ સમારોહની શરૂઆત કરવામાં આવશે.
મહાનુભાવો સ્ટેજ પર તેમનું સ્થાન ગ્રહણ કરશે તે સાથે જ રાષ્ટ્રગીતની હાફ નોટ વગાડવામાં આવશે, ત્યારે પણ આપણે સૌ રાષ્ટ્રગીતના સન્માન માટે ઊભા થઈશું.
તમામ જે 26 નામો, જે સીએમ અને એ સિવાય તેમની જે ટીમ 25 નામો જે સામે આવ્યા હતા તે તમામે તમામ ધારાસભ્યો દ્વારા હવે શપથ પણ ગ્રહણ કરવામાં આવશે.
તત્પશ્ચાત માન્ય મુખ્ય સચિવ શ્રી, માન્ય રાજ્યપાલશ્રી પાસે શપથ ગ્રહણ સમારોહ શરૂ કરવાની અનુમતિ માંગશે અને અનુમતિ મળેથી શપથવિધિ સમારોહ આપણે શરૂ કરીશું.
થોડી જ ક્ષણોમાં શપથ વિધિ સમારોહની શરૂઆત થશે.
શપથ ગ્રહણ સમારોહ પૂર્ણ થાય ત્યારે ફરી એકવાર રાષ્ટ્રગીતની સંપૂર્ણ ધૂન પોલીસ બેન્ડ પર વગાડવામાં આવશે, ત્યારે પણ આપણે સૌ પોતપોતાના સ્થાને ઊભા રહીને રાષ્ટ્રગીતનું ગૌરવ અને સન્માન જાળવીશું અને માનનીય રાજ્યપાલ શ્રી, માનનીય મુખ્યમંત્રી શ્રી અને માનનીય નવનિયુક્ત મંત્રીશ્રી અહીંથી પ્રસ્થાન કરે તે પછી જ આપણે સૌ
બિલકુલ, તો રાજ્યપાલ પહોંચી ચૂક્યા છે આચાર્ય દેવવ્રતજી, આ સાથે તેમની સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ ભાજપ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા, જેપી નડ્ડા, સીઆર પાટીલ, આ સાથે મનસુખ માંડવિયા પણ આપણને જોવા મળી રહ્યા છે. તો સ્ટેજ તરફ તેઓ આગળ વધી રહ્યા છે અને જે પહેલા જ વાત કરી કે વિજય મુહૂર્તમાં બીજેપી માને છે, આ વિજય મુહૂર્તમાં 12:39 આ જે વિજય મુહૂર્ત છે એ વિજય મુહૂર્તમાં શપથ ગ્રહણ સમારોહની શરૂઆત થશે અને બસ હવે તેઓ સ્ટેજ તરફ આગળ વધી રહ્યા છે અને જે
આપણું સ્થાન છોડીશું. ગુજરાત રાજ્યના સન્માનીય રાજ્યપાલ શ્રી શ્રીમાન આચાર્ય દેવવ્રતજી.